નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
શહેરના પાલ વિસ્તારમાં આવેલા પવિત્રથી શ્રી અન્નપૂર્ણા ધામ ખાતે ત્રિદિવસીય સાલગીરી મહોત્સવ મોટા ઉત્સાહ અને ભાવભીના માહોલ વચ્ચે સર્જાયો. દર વર્ષે યોજાતું વાર્ષિક ઉત્સવ સ્થાનિક ભક્તો, દીકરીઓના માતા પિતા અને વિસ્તારના આગેવાનો સહિત મોટી સંખ્યામાં જન સમુદાયે વિશેષ હાજરી પણ આપી. મહોત્સવની શરૂઆત પ્રથમ દિવસે વહેલી સવારેથી પવિત્ર હવન હોમ દ્વારા કરવામાં આવી હતી. ભક્તોએ અર્પણ કરેલા આહુતિ સાથે સમગ્ર વાતાવરણ આધ્યાત્મિક રંગે રંગાયું હતું. મહાપૂજા, અભિષેક, આરતીનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો. ઉમટી પડેલી ભીડ વચ્ચે માતાજીના દર્શન કરી આશીર્વાદ પણ પ્રાપ્ત કર્યા હતા. મહોત્સવનું મુખ્ય આકર્ષણ કન્યા પૂજન રહ્યું. બીજા દિવસે પાલ તેમજ આસપાસના વિસ્તારની લગભગ 300 દીકરીઓનું પૂજન વિશ્વાસ, શ્રદ્ધા, માન સન્માન સાથે કરવામાં આવ્યું હતું. અન્નપૂર્ણા મંદિરના ટ્રસ્ટી શ્રી નીતિનભાઈએ આ અવસર ઉપર પોતાના સંબોધનમાં જણાવ્યું કે દીકરી માત્ર ઘરનું નહીં, પરંતુ સમગ્ર સમાજનું ગૌરવ છે. માતા અન્નપૂર્ણાની કૃપા મેળવવાનો સુંદર માર્ગ છે. ત્યારે તેમણે આગળ જણાવ્યું કે અન્નપૂર્ણા ધામનું ધર્મસ્થાન વર્ષોથી સમાજની સેવા, સંસ્કાર, માનવતા માટે અવિરત યોગદાન આપી રહ્યું છે. પાલ વિસ્તાર ભક્તોના આગમનથી ગુંજાર થયો હોય. દીકરીઓના માતા પિતા, મંદિરના સેવકો, સ્થાનિક આગેવાનો અને વિવિધ સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. કન્યા પૂજન જેવી પરંપરાઓને સમાજમાં નારી સન્માન, સમાનતા અને સંસ્કારનું પ્રતિબિંબ છે. અંતે મહાઆરતી, પ્રસાદ વિતરણની સાથે આ વર્ષની સાલગીરી મહોત્સવની સફળ સમાપ્તિ કરવામાં આવી હતી.
જય માતાજી. હું અન્નપૂર્ણા મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી નીતિન મહેતા. આ મંદિરમાં તાપી તટે આવેલ અન્નપૂર્ણા માતાજી મંદિર, તેનો સાલગીરી મહોત્સવ, દ્વિદિવસીય સાલગીરી મહોત્સવ ખૂબ ધામધૂમપૂર્વક મંગળવાર અને બુધવારે ઉજવવામાં આવ્યો. અનેક ધાર્મિક વિવિધ કાર્યક્રમો પણ કરવામાં આવ્યા અને ગઈકાલે આશરે 15થી 20 હજાર માણસોનો ભંડારો પણ આ મંદિરમાં કરવામાં આવ્યો હતો. પ્રસાદી લઈને ભાવિક ભક્તો ખૂબ પ્રસન્ન થયા છે, ધન્ય થયા છે. ત્યારે આજે બુધવારને દિવસે, માતાજીને સાલગીરીને દિવસે, એટલે કે જ્યારે અન્નપૂર્ણા વ્રત શરૂ થાય, એ અન્નપૂર્ણા વ્રત શરૂ થાય તે દિવસે આપણે કુંવારિકા પૂજનનું વિશેષ મહત્વ શાસ્ત્રોમાં વર્ણવ્યું છે. ત્યારે આજે 300 ઉપરાંત કુંવારિકાઓનું પૂજન આ મંદિર ટ્રસ્ટના સાથી મિત્રો અને ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે હું દરેકે દરેક વાલી મિત્રોનો અને અહીંયા સહયોગ આપનાર દરેકે દરેક ભાવિક ભક્તોનો હૃદયપૂર્વક આભાર માનું છું. જય માતાજી.